ચેતન સુરેજા, ટાઉન પ્લાનિંગ કમિટીનો ચેરમેન. જે અગ્નિકાંડની ઘટના બની એ બદલ જે મૃતક પરિવાર છે એને શ્રદ્ધાંજલિ આપું છું અને હું અમારા મુખ્યમંત્રી અને અમારા રાજકોટ શહેર ભાજપના પદાધિકારીઓ એની સૂચના મુજબ જિંદગીના જોખમે હવે કોઈ પણ જાતની બાંધછોડ કરવામાં નહીં આવે, કોઈ પણ જાતની કચાશ કરવામાં નહીં આવે અને એટલી ખાતરી આપીએ છીએ રાજકોટ શહેરની પ્રજાને કે આવું બીજી વખત બનશે નહીં. અને પ્રજાને પણ વિનંતી છે કે આપની આજુબાજુ આ ટાઈપનું કોઈ પણ જાતનું પરમિશન વગરનું કૃત્ય અથવા કાર્ય થઈ રહ્યું હોય તો ત્યાંના લોકલ કોર્પોરેટર અથવા કોર્પોરેશનને જાણ કરવા વિનંતી, જેથી કરી અને પ્રજાને દુઃખ ભોગવવાનો વારો ન આવે. ઉપરાંત એસઆઈટી આ સંપૂર્ણ આ અગ્નિકાંડની તપાસ કરી રહી છે અને એમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને કોઈ પણ જે આના અપરાધી છે એને છોડવામાં નહીં આવે.